Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
દેવાયત બોદર તેમની શૌર્યતા, બલિદાન અને માતૃભૂમિના પ્રેમ માટે જાણીતા મહત્વના વ્યક્તિ હતા, જેમની મદદથી રા નવઘણ જૂનાગઢના ચુડાસમા શાસક અને રા ખેંગારના પિતાએ જૂનાગઢની ગાદી મેળવી હતી. દેવાયત બોદરનો જન્મ અલીદર બોડીદર ગામમાં આહિર સમુદાયમાં થયો હતો. ત્યારે આવા વીર આહિર દેવાયત બોદરના બલિદાનને યાદ કરતા હાલ જૂનાગઢના ઉપરકોટ ખાતે એક સ્મારકનું ખાતમુહૂર્ત રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે ખાતમુહૂર્ત આવનાર તારીખ દસ ચાર બે હજાર પચીસના રોજ થવા જઈ રહ્યું છે. ત્યારે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે આજ રોજ એક રાજપૂત સમાજ અને આહિર સમાજના મોભીઓની એક મિટિંગ મળી હતી, જેમાં આવનાર તમામ લોકોએ પોતાના ડ્રેસ કોડ સાથે તારીખ દસ ચાર બે હજાર પચીસના રોજ સવારે સાતને ત્રીસે સોમનાથ હોટેલ કેશોદ ખાતે સો પોતાના વાહનોએ હાજર રહેવા જણાવ્યું અને ત્યાંથી એકી સાથે વધુમાં વધુ બહોળી સંખ્યામાં લોકોએ હાજરી આપીને એક સાથે વાહનોને ચાલવા અપીલ કરવામાં આવી હતી. આ મિટિંગમાં કેશોદ પેથલજીભાઈ ચાવડા આહિર સમાજ ખાતે મિટિંગમાં બહોળી સંખ્યામાં રાજપૂત સમાજ અને આહિર સમાજના લોકો હાજર રહ્યા હતા.
રાજુભાઈ.
જુનાગઢ ઉપરકોટ ખાતે દેવાયત બાપા બોદરનું મ્યુઝિયમ જેવું એક આકાર લઈ રહ્યું છે અને અમારે વીસથી પચીસ વર્ષની જૂની જે માગણી હતી એ માગણી સ્વીકારાઈ અને જે મ્યુઝિયમનો ખાતમુહૂર્ત છે અને જે અમારી માંગણી સ્વીકારી એ બદલ આપણે સરકારના અમે ખૂબ ખૂબ આભારી છીએ અને એમને અભિનંદન પાઠવીએ છીએ. આ તકે દેવાયત બોદર બાપા જો ન હોત તો અમારું જે રા કુળ છે એ પણ આજે નિર્વંશ થઈ જાત. એટલે આજે અમે જે કાંઈ છીએ અને જે કાંઈ અત્યારે જીવતા છીએ એમાં એ દેવાયત બાપા બોદરનું બહુ મહત્ત્વનું સ્થાન છે અને એમની પ્રતિમા મુકાય છે એ જાણીને અમને ખૂબ ગૌરવ થાય છે. તો આ તકે આ દસમી તારીખે જ્યારે ખાતમુહૂર્ત છે ઉપરકોટ ખાતે, તો હું દરેક બંને સમાજને નમ્ર અપીલ કરું છું કે મોટામાં મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહે એવી નમ્ર અપીલ છે.
જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જણાવવાનું કે તારીખ દસ ચાર બે હજાર પચીસને ગુરુવારે ઉપરકોટ મુકામે નવ કલાકે જે વર્ષો જૂની રાજપૂત સમાજ અને આહિર સમાજની માંગ હતી કે જે ઇતિહાસ આપણા જુનાગઢનો ઇતિહાસ છે એમાં ઉપરકોટનું બહુ ખૂબ જ મહત્ત્વ છે. જ્યાં આપણા ઘણા સ્મારક પણ છે, તેમાં દેવાયત બાપા બોદર અને એનું સ્ટેચ્યુ અને સ્મારક થાય, જેથી કરી અને બહારથી આવતા પર્યટકોને જાણ થાય ઇતિહાસની, એને માટેની રાજપૂત સમાજ અને આહિર સમાજની માંગ હતી. જેમાં સ્વ માનનીય જસુભાઈ બારડથી લઈ અને ઘણા આગેવાનોએ તેમાં માંગણી મૂકેલ.
હાલમાં જ્યાં વખતે જી જવાહરભાઈ ચાવડા પ્રવાસન મંત્રી હતા ત્યારે તેમાં એની એ પ્રકાશ પાડેલ કે ભાઈ, અહીંયા અમારે આ ઉપરકોટમાં આ મેમોરિયલ, દેવાયત બાપા મેમોરિયલનું સ્મારક બનાવો. ત્યાર પછી એ માગણી આગળ દોહરાતા હાલમાં જ આપણા માનનીય પ્રવાસન મંત્રી એવા મુળુભાઈ બેરાએ આ બધી કાર્યવાહી મંજૂર કરી અને અને આ તારીખ દસ દસ ચાર ને પચીસને ગુરુવારના રોજ સવારે ત્યાં મેમોરિયલ ટૂંકમાં સ્મારકનું ખાતમુહૂર્ત છે મુળુભાઈ બેરાના હાથે. તો આ તકે અમે આહિર સમાજ અને રાજપૂત સમાજ બંને લોકો આ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જેથી કરી અને આ જે ઉપરકોટ ઉપર સ્મારક બને તો આવતી તારીખ ગુરુવારે દસ તારીખે સવારે નવ કલાકે ખાતમુહૂર્ત હોય તો હું કેશોદ તથા આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાં રહેતા આહિર સમાજ, રાજપૂત સમાજને વિનંતી છે કે ભાઈ, સવારે સાડા સાત કલાકે સોમનાથ હોટલ પર આપણે બધા ટ્રેડિશનલ ડ્રેસમાં એકઠા થઈ અને ત્યાંથી ઉપરકોટ મુકામે નવ કલાકે પહોંચવાનું હોય તો મોટી મોટી સંખ્યામાં બધા આગેવાનો તથા યુવાનો, ભાઈઓ બહેનો બધા હાજર રહે એવી આ તકે હું હું માંગણી કરું છું. તો બધા સમયસર હાજર રહેજો. જય માતાજી, જય મુરલી.
Matrubhumi News સાથે મધુરા આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.